સ્વચ્છતા સહિત દરેક ક્ષેત્રે અગ્રેસર રહેતા surat શહેરને સ્વચ્છ વાયુ સર્વેક્ષણ માટે નેશનલ એવોર્ડ મળ્યો છે. દેશના ટોપ થ્રી શહેરમાં surat શહેરનો સમાવેશ કરાયો છે અને સતત બીજા વર્ષે surat શહેરને રાષ્ટ્રીય કક્ષાએ ટોપ થ્રી શહેરોમાં સ્થાન મળ્યું છે. દિલ્હી ખાતે ઇન્દિરા પર્યાવરણ ભવનના ગંગા ઓડિટોરિયમ ખાતે મંગળવાર તારીખ નવમી સપ્ટેમ્બરના પ્રતિષ્ઠિત સ્વચ્છ વાયુ સર્વેક્ષણ નેશનલ લેવલ એવોર્ડનો વિતરણ સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં કેન્દ્રીય મંત્રી, પર્યાવરણ, વન અને હવામાન પરિવર્તન મંત્રાલય ભૂપેન્દ્ર યાદવ દ્વારા surat શહેર માટે મેયર દક્ષેશ માવાણી તથા surat મનપા કમિશનર શાલિની અગ્રવાલને એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. સ્વચ્છ વાયુ સર્વેક્ષણ બે હજાર પચીસ દેશના એકસો ત્રીસ શહેરોમાં યોજવામાં આવ્યો હતો. તેમાં surat શહેર ટોપ થ્રી શહેરમાં સ્થાન પામ્યું છે. સુરતના ગુજરાત રાજ્યમાંથી પસંદ થયેલું એકમાત્ર શહેર છે અને સમગ્ર ભારતભરમાં ત્રીજો ક્રમ મેળવ્યો છે. સ્વચ્છ સર્વેક્ષણ બે હજાર ચોવીસમાં પણ surat શહેરને સુપર સ્વચ્છ લીગ સિટી તરીકે સર્વાધિક માર્ક્સ પ્રાપ્ત થયા હતા. આ એવોર્ડ રાષ્ટ્રપતિના હસ્તે આપવામાં આવ્યો હતો. ગયા વર્ષે પણ સુરતને ભારતનું નંબર વન ક્લીનેસ્ટ સિટી જાહેર કરવામાં આવ્યું હતું અને એવોર્ડ રાષ્ટ્રપતિએ પ્રદાન કર્યો હતો. તો સ્વચ્છ વાયુ સર્વેક્ષણ પ્રોગ્રામ હેઠળ શહેરોની રેન્કિંગ માટે મુખ્ય માપદંડો તેમના આધારે મૂલ્યાંકન કરવામાં આવ્યું હતું, જેમાં સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ દ્વારા વાયુ પ્રદૂષણ ઘટાડવાના પ્રયાસો, રોડ ડસ્ટ કંટ્રોલ માટે મશીનરી સ્વીપિંગ, છંટકાવ અને ડસ્ટ સપ્રેશન પગલાં, કન્સ્ટ્રક્શન એન્ડ ડિમોલિશન વેસ્ટ મેનેજમેન્ટની અસરકારક વ્યવસ્થા, વાહન તથા ઔદ્યોગિક ઉત્સર્જનમાં ઘટાડો, renewable energy, green energy adoption વધારવા માટેના પ્રયત્નો, પીએમ દસ જેવા ધૂળના કણો અને અન્ય પ્રદૂષણોમાં સ્તરમાં ઘટાડો. આ સિદ્ધિઓ surat શહેરને રાષ્ટ્રીય સ્તરે એક આદર્શ મોડલ તરીકે સ્થાપિત કરે છે. તે દર્શાવે છે કે શહેરે સ્વચ્છતા, વાયુ ગુણવત્તા સુધારણા અને સસ્ટેનેબલ ડેવલપમેન્ટના ક્ષેત્રમાં આગવું સ્થાન મેળવ્યું છે.